ભાજપના કાર્યાલય જઈ પછી અહીંયા જોઈએ આપણે, એમાં ના ન હોય, તમે અધિકારી છો.
ના, હા હા ત્યાં ત્યાં ના નહીં, નહીં કોઈ જરૂર. અમે તો જ્યાં જ્યાં, અમે તો ક્યાં બધી પોલીસ બધી જગ્યાએ, બધે બધી બધી જગ્યાએ પહોંચી ના હોય.
પણ હું તમારે હારે આવું મારા સાહેબ, એટલે જ હું કહું તમે એલસીબી વાળા છો, તમે તો હું શું કહું, ભાજપના કાર્યાલય જઈએ, ત્યાં બેઠા છે, હું ઓળખું છું એટલે હું કહું મારા વિસ્તારના માણસો બેઠા છે, આપણે ત્યાં જઈએ, એને ભગાડીને અહીં પાછા આવો.
ગોપાલભાઈ, તમે સમજો કે આપણે એક જગ્યાએ કર્યા છે, બધા બધા તો પહોંચી ના શકે, બધા તો આવી ના શકે.
અમે ક્યાં ભાગી જવાના છીએ?
હા હા,
અમે ક્યાં વયા જવાના છીએ? તમે હાલો ભાજપના કાર્યાલય, એમાં કઈ આપણે ક્યાં ના છે, કાયદો છે એટલે એમાં તો કોઈ સવાલ નથી. હા હા,
હું આવ્યો તો. હા સાહેબ, હાલો,
ત્યાં જઈને પાછા આવીને એમાં કઈ ખાય તો કોઈ જવાનું નથી કોઈને, બરાબર?
હા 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 હા, બસ લાઈવ લાઈવ, હા જી, બસ બસ બસ, હા બસ, એ જ એ જ એ જ એ જ એ જ એ જ, હા એ જ રીતે એમને કીધું, એ જ વસ્તુને ચેક કરવા છે આપણે ગાઈડલાઈન ફોલો કરવા માટે.
અને કાં તમે અહીંયા એક ચોકી ઊભી કરી દો. હા, ગાઈડલાઈન ને સાહેબ 1000% ફોલો કરવાની છે.
હું પેલા આવી ગયો ગોપાલભાઈ, હું આવી ગયો, કહી ગયો ને મેં ખાલી મને નામ નહીં કહી ગયો. નહીં, હું આવ્યો તો,
હવે મારા સાહેબ
પણ હજી ભરી છે સાહેબ, 10
આવ્યો તો
સાંભળો સાહેબ, સાંભળો
મિનિટમાં તમે આવી ગયા.
સાંભળો, બધી જ હું આ જે આ નહીં ત્યાં જાવ છો કે ગમે ત્યાં જશો, હું મારી રીતે બધી જગ્યાએ જઈ આવીશ, કારણ કે બધી જગ્યાએ ટીમમાં હું આવ્યો છું.
સાંભળો સાંભળો, આપણે મને હારે લઈ જાઓ, મને હારે લઈ જાઓ, હું ઉમેદવાર છું.
અમારે તમે ઉમેદવાર છો, તમે તમારી રીતે સ્વતંત્ર ફરી શકો છો, મને મારી રીતે ફરો. હું અહીંયા આવ્યો છું, હું અહીંયા આવ્યો છું તો મારી રીતે ફરી લઉં.
પણ ત્યાં કોઈ ના ક્યાં પાડી તમને? પણ તમને ક્યાં કોઈ ના પાડે છે?
હું તમને આ જ બાબતે કહું છું કે આ જે ચૂંટણી આચારસંહિતાની જે ગાઈડલાઈન છે એ ફોલો કરવા બાબતે જ હું જાણ કરવા માટે જ આવ્યો છું.
પણ તમે તમે પણ મારે કઈ કહેવાનું જ નથી.
હું કહેવાની, હું જાણ કરવા માટે જ આવ્યો છું.
હા, પણ તમારી જાન લઈ લીધી, લઈ લીધી તો હું વકીલ છું, મને ખબર, તમે ન કહો તોય ખબર છે.
હું હા બસ, હું એ જ જાણ કરવા માટે આવ્યો છું. હા બસ, હું જાણ તો કરી શકું ને,
એ તમારો અધિકાર છે, અધિકાર છે.
છે કે નહીં? હા, તો એ બાબતે મારી પૂછપરછ કરી શકું હું કે ભાઈ તમે છો કે બહારના?
પછી ભાજપના કાર્યાલય પૂછપરછ.
એ તો જો એ બધા જ બધી પોલીસ જો જો એ નથી કે બધી જગ્યાએ બધા પહોંચી વળે નહીં.
હવે અમરેલી વાળાનું ટોળું સાહેબ ત્યાં બેઠું છે. હા,
જ્યાં હું આવ્યો છું હું ત્યાં પહોંચું છું, ત્યાં બીજી ટીમ ગઈ છે, બીજા પહોંચશે, બધા વિસ્તાર છે, બધા બીજા કોણ, એક મિનિટ, બીજા ગયા હોય તો એ કોણ ત્યાં ગયા મને થોડી ખબર કોણ ક્યાંથી ગયું હોય.
તો મને સાહેબ નંબર આપો, લાવો જે બીજા સાહેબ. હમ. તો હવે મને કેમ ખબર? એટલે મારું શું કહેવાનું છે સાહેબ, ઝાલા સાહેબ, ઝાલા સાહેબ, મારું સાહેબ એવું કહેવું છે, ગાઈડલાઈન લાખ રૂપિયાની જો હું કિરીટ પટેલે કીધું તો આ તો હું પૂછું,
હું તો જો એકવાર આવ્યો બધી જગ્યાએ, હું તો આ એક વિધાનસભા ચૂંટણીની ગાઈડલાઈન અનુલક્ષીને જાણ કરવા માટે આવ્યો છું. મને નહીં જો કહેવામાં આવ્યું એટલે હું અરે ભાઈ, મને એને શું લાગે વર્ગે, મારે કોઈ પણ સત્તા પક્ષ કે કોઈ પણ પક્ષ હારે નહીં. મને તો કલેક્ટર સાહેબ મેં જાહેર, અરે
ત્યાં અમરેલીના માણસો બેઠા કિરીટના કાર્યાલયે, એને પોલીસ કઢાડતી નથી.
અરે એની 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 જગ્યાએ જે કરે, જે કોઈ કાર્યાલયમાં જેની જગ્યાએ, તમને નહીં, બધા જગ્યાએ બધા ચેક કરતા હશે, એક નહીં.
અરે એવું તો લે, કાયદો મને એકને જ લાગશે.
હું જે જગ્યાએ આવ્યો ચેક કર, હું જે જગ્યાએ ચેક કરે, હું મારી ફરજ છે, મારી ફરજ છે કે હું કહી શકું ના, હું મેં કહ્યું, મેં કીધું કોઈ પણ પ્રશ્ન નહીં, એ જ વસ્તુ છે કે ભાઈ હું અહીંયા જે ચેક, હું જે ડ્યુટી માટે બે ચેક કરો, મેં તમને એ સિવાય મેં વાત કરી, એમ કીધું તમે હાલો ને હાલો મારી બધા ચેક કરો.
તો ત્યાં અમરેલીના માણસો બેઠા કિરીટની ઓફિસે, પણ તમને ક્યાં ના પાડી? હું ક્યાંય બોલ્યો ના, કાંઈ એ તો ક્યાં પ્રશ્ન? ના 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 ના, એમાં હાલવાનું શું હોય એમાં?
નહીં નહીં, એ જ વાત મેં એ બાબતે વાત કરી. મેં શું કીધું, બહારના છે, આ જાણ કરવા માટે હું ચેક કરું છું, ચેક કરવા માટે, બસ એ ચેક કરવા માટે આવ્યો છું.
ના ના. હમ હમ પછી ઓલા કિરીટના ઓફિસે અમરેલી વાળા બેઠા એનું હું?
એ કિરીટભાઈ કે કિરીટના એ જગ્યાએ બધી જગ્યાએ જે બધા ચેક કરતા હતા. હું અહીંયા આવ્યો છું, બીજી જગ્યાએ બીજી ટીમ ગઈ હતી, બરોબર. તમે તમારી રીતે સ્વતંત્રતાનો હક છે, મદદ નહીં, તમારે મદદ માટે રહેશે.
તો તમે એક મદદ કરો, સાંભળો હવે, સાંભળો સાંભળો સાંભળો, પણ સાંભળો તો ખરા, સાંભળો ખરે.
સાંભળો, હું સાંભળું જ છું બધું સાંભળો. મને મારી આ જે ડ્યુટી છે મેં આ કરી લીધી, મારી આ જાણ છે, મેં તમને કીધું.
પણ તમને ક્યાં કઈ હા હા
હું આગળ પેલે આવી ગયો 5-6 વાર, અત્યારે કહી ગયો હું, અત્યારે કહી ગયો હું.
હમ હા, તમે અહીંયા બે માણસો બેહાડજો, અહીં બે માણસો બેહાડજો, હું તંબુ નખાઈ દઉં, બરાબર?
હે મારી એ
હું બે તંબુ નખાઈ દઉં, તમે અહીંયા બે માણસો બેહાડી દો, બરાબર?
એ જમી લેજો તમે, મોરું થશે. એ જમી લેજો તમે, મોરું થશે. કેસની વસ્તુ છે ને, મારી છોકરી આ તમે એ હું લઈને આવી ગયા હતા. ફોન આવતો મારી ફરજ, મારી ફરજ ટૂંકમાં હોય તો હું ફરજ.
એ પણ એમાં ક્યાં ના છે? પણ એમાં ક્યાં ના છે?
અને તમે એમ કહો અહીંયા ચાલો, હું આ ચાલો, જ્યાં ચાલે છે ત્યાં ચાલે.
તો કેમ કિરીટને કાયદો લાગુ પડે કે નહીં?
એવું હું તમે એવું મને ના કહો કે તમે કિરીટ,
નહીં નહીં સાહેબ,
અંદરની કાર્યાલય
હું જે જગ્યાએ આવ્યો છું એ જગ્યાએ હું ચેક કરું, મારી ફરજ, બરોબર ને?
કિરીટને કાયદો લાગે કે ન લાગે એ બરાબર છે, પણ ખાલી કાયદો અહીંયા જ લાગે, કિરીટને નહીં લાગે.
મને એમ કહો છો નહીં નહીં, હું તમામ જગ્યાએ જ્યાં આવ્યો છું, જ્યાં જ્યાં ગયો છું બધે તમતાર કહેતો ગયો છું બધાને.
અહીંયા અત્યારે ડખો થઈ ગયો. પછી આવું ફોન કરું પછી.
આજ મેં આજ કીધું આચારસંહિતાની ગાઈડલાઈનને ફોલો કરવા માટે જ કહેવાનું છે. કોઈ પણ છે મારે એની એ હું કિરીટનું કહેતા નહીં કે કોઈ પણ ઉમેદવારનું કોઈનું નામ નથી લેતો હું.
કિરીટે ફોલો કરવી પડે કે ન કરવી? હમ હમ ના, પણ હું પૂછે ને,
મેં નામ લીધું, મેં તમારું નામ લીધું, ક્યાંય નામ લીધું કે તમે આમ ભાઈ નહીં, તમે તો સામે ઊભા છો એટલે કીધું. મારી સામે યાર તમે પૂછ્યું નહીં, તમે પૂછો ને તમે પૂછો એ કરશે. જ્યાં હું તમને હું જે આવ્યો છું કરવા માટે એ હું તમને કહું છું, બસ એ જ.
હા, એ સાંભળી લીધું, એ તો સાંભળ,
અમે બીજા બહારના હશે એને કહું, બહારના હશે એને કીધું, પણ ઘરના હશે.
આ ઘરના જ છે પણ.
હું આવ્યો તો પેલા હતા સુરત, અમદાવાદ, પાટણ, બરોબર હતા બધા અંદર, બરોબર?
હા, હમ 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 બધા વયા ગયા છે.
એ જોઈ લો.
આ ભાઈ મુંડિયા રાવણીના છે, નાના કોટડાના છે, આ ભાઈ નગરપાલિકા વોર્ડ નંબર, આ ભાઈ મોણિયાના છે, આ ખાંભાગીરના છે, આ ભાઈ બરડિયાના છે, આ ભાઈ મારા ડ્રાઈવર છે, એને રહેવા દો, કાઢી મૂકું.
હા બસ, હા હા, મારી અહીંયા હોય એટલે અહીંયા હોય તમારે ચૂંટણી એજન્ટ નહીં હોય, તમે ચૂંટણી ડ્રાઈવર તો એમાં ફરજમાં હોય.
મારા ડ્રાઈવર છે પણ એ આઈના નથી. પછી આ બધા આઈના છે, સ્થાનિક છે, સ્થાનિક છો ને.
હા, એ તો એમની તો હું અહીંયા આવીને મારી આજ ફરજ છે ને આજ ચેક કરવા માટે આવ્યો છું, બસ, બરોબર.
આ કોઈ બહારનો નથી મારા સિવાય. પણ કિરીટને ન્યાય જાતા રહેજો.
અરે તમે વળી એક ને અરે મને કોઈના જો પક્ષ પક્ષાંતર સાથે નહીં, તમે મારી કદાચ ફરજ સુરતમાં હશો જે તમે મારી ફરજ સજ્જન એ હું કોઈના પ્રત્યે હું કોઈને જગ્યાએ કાંઈ કોઈના હું આક્ષેપો પ્રતિ આક્ષેપો કોઈ પણ તમે કરી શકો, હું ન કરી.
તમે હારા માણસ છો પણ એ મોટો ગુંડો છે. તમે સજ્જન માણસ છો, એ ગુંડો છે કિરીટ મોટો, બરાબર છે? કાંઈ નહીં, હારું હાલો પતાવો.
મારી ડ્યુટી છે, મારે કહેવાની ફરજ છે કે હું જે આચારસંહિતાને અનુલક્ષીને જે કહેવાય આની પહેલા મેં લોકોને લાવવાને કીધું છે અને લોકોને જોઈએ છે I card, મેં બધાને ચેક કર્યા અહીંયા નહીં.
ના ના કાંઈ નહીં, હાલો. હવે અહીંયા તમારે સાંભળો, સાંભળો, તમારે
અબો હવે એમ હશે ને તમે નહીં ગયા હોય તો પ્રથમ આવે કોંગ્રેસનું કાર્ય, અહીંયા પણ જઈ આવ્યો, આપણા પક્ષના કાર્ય અહીંયા જઈ આવ્યો, આ બધું એમને પૂછજો તો ચાલા સાહેબ આવ્યા હતા કે નહીં ચેક કરો, પૂછજો તમામને.
કાંઈ નહીં, હાલો હવે સાંભળો, હવે પતાવો, વાત પૂરી કરો.
તમને એમ હશે ને કે કદાચ એને મળે પતાવવાની વાત નથી. હા, તમે એમ કહો છો તમે મારા ઉપર પ્રતિ આરોપો આક્ષેપો કરો, તમે હું કરો છો?
પણ એમ નહીં, ના ના આક્ષેપ નહીં, હું આજીજી કરું છું.
આજીજી માન્ય ન હોય, આજીજી નહીં, અમારી તો ફરજ છે, ફરજ હું મારી બજાવી અને જે અહીંયા મેં ચેક કર્યું છે એટલે હું કરીશ, બરોબર બરોબર ને?
લે કાંઈ નહીં, હાલો બચાવો, આ કરી નાખો તમ તારે, બધા સ્થાનિક જ છે.
બસ બસ, એટલે જ મને એમ લાગ્યું કે આવ્યા હતા એટલે મેં કીધું જો આજે જીજેભાઈની ગાડીમાં આજ બે ગાડીમાં આવી છું, બરોબર?
રેડી, હાલો. હા, અરે મારી ગાડી જીજે ભાઈ છે, આ એની ગાડી છે હરેશભાઈ ની.
અરે એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે.
હા, મારી પોતાની ગાડી જીજે ભાઈ છે.
હા, પણ એ જ વસ્તુ છે એટલે જ હું પૂછ્યું, કારણ કે બહારનું પાસિંગ છે, મારે પૂછીને જોવું કે આ બહારનું છે, બરોબર?
હાલો જોવડાવી ને પછી. હા હા, હાલો,
હા, જોવડાવી. એટલે તમે એ તો એમને તો હું અહીંયા આવીને મારી આજ ફરજ છે ને આજ ચેક કરવા માટે આવ્યો છું, બસ, બરોબર.
આ કોઈ બહારનો નથી મારા સિવાય, પણ કિરીટને ત્યાં જાતા રહેજો.
અરે તમે વળી એક ને અરે મને કોઈને જો પક્ષ પક્ષાંતર સાથે નહીં, તમે મારી કદાચ ફરજ સુરતમાં હતો જે તમે મારી ફરજ સજ્જન એ હું કોઈના પ્રત્યે હું કોઈને જગ્યાએ કાંઈ કોઈને હું આક્ષેપો પ્રતિ આક્ષેપો કોઈ પણ તમે કરી શકો, હું ન કરી.
તમે હારા માણસો, પણ એ મોટો ગુંડો છે. તમે સજ્જન માણસો, એ ગુંડો છે કિરીટ મોટો. બરાબર છે, કાંઈ નહીં, હારું હાલો પતાવો.
મારી ડ્યુટી છે, મારે કહેવાની ફરજ છે કે હું જે આચારસંહિતાને અનુલક્ષીને જે કહેવાય આની પહેલા મેં લોકોને લાવવાને કીધું છે અને એ લોકોને જોઈએ છે I card, મેં બધાને ચેક કર્યા અહીંયા નહીં અબો હવે એમ હશે ને તમે નહીં ગયા હોય તો પ્રથમ આવે કોંગ્રેસનું કાર્ય, અહીંયા પણ જઈ આવ્યો, આપણા પક્ષના કાર્ય અહીંયા જઈ આવ્યો, આ બધું એમને પૂછજો તો ઝાલા સાહેબ આવ્યા હતા કે નહીં ચેક કરો, પૂછજો તમામને.
ના ના કાંઈ નહીં, હાલો. હવે અહીંયા તમારે સાંભળો સાંભળો, તમારે કાંઈ નહીં, હાલો સાંભળો, હવે પતાવો, વાત પૂરી કરો.
તમને એમ હશે ને કે કદાચ એને મારે પતાવવાની વાત નથી. આ તમે એમ કહો છો તમે મારા ઉપર પ્રતિ આરોપો આક્ષેપો કરો, તમે કરો છો.
પણ એમ નહીં, ના ના આક્ષેપ નહીં, હું આજીજી કરું છું.
આજીજી માન્ય ન હોય, આજીજી નહીં, અમારી તો ફરજ છે, ફરજ હું મારી બજાવી અને જે અહીંયા મેં ચેક કર્યું છે એટલે હું કરી દઈશ, બરોબર ને?
લે કાંઈ નહીં, હાલો બજાવો, આ કરી નાખો તમ તારે, આ બધા સ્થાનિક જ છે.
બરોબર ને? બસ બસ, એટલે જ મને એમ લાગ્યું કે આવ્યા હતા, એટલે મેં કીધું જો આ જો જીજેભાઈની ગાડીમાં આજ બે ગાડીમાં આવ્યું હતું, બરોબર.
રેડી, હાલો. હા, અરે મારી ગાડી
મારી છે,
અરે એ જ વસ્તુ છે,
જીજેભાઈ છે, આ એની ગાડી
આ મારી છે.
એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે.
છે હરીશભાઈ ની. હા, મારી પોતાની ગાડી જીજેભાઈ છે.
હા, પણ એ જ વસ્તુ છે, એટલે જ હું પૂછ્યું, કારણ કે બહારનું પાસિંગ છે, મારે પૂછીને જોવું કે આ પાસિંગ છે, બરોબર?
હાલો જોવડાવી ને પછી.
હા, કરી હાલો.
હાલો. એટલે તમે જો ઓળખાણ કરાવી દો, તમે જ કહી દો.
હા હાલો.
મારે આમાં બીજું શું કરવું?
ના ના ના, કાંઈ ઉપાધિ નથી ભાઈ, મજા કરો.
આ પાણીનો ઘાટો
ઉપાધિ નહીં, તમે આમ
હવે કાલ પરમ મતદાન થઈ જાય તો કામ થતો.
આ રાકેશભાઈ અમારા એજન્ટ છે.
હા, એ તો ચૂંટણી એજન્ટ મળી જાય, ફોટા છે.
બીજા કોણ છે એજન્ટ?
આ જે હા, આ જે બધા હતા, જો આ મળ્યા હતા, આ જો મળ્યા હતા ત્યાં નહીં મળ્યા હતા, ત્યાં મળ્યા હતા, તમને મળ્યા હતા, તમને મળ્યા હતા, કીધું તમે મળ્યા હતા, કીધું ને કે બહારના છીએ.
ધનસુખભાઈ છે. એ તો જાય છે, એનું તો પેકિંગ થાય છે. હા, મળ્યા મળ્યા. હા હા
તમે ક્યાં ના?
હા,
ગીર સોમનાથ. તમે અમદાવાદ.
અમદાવાદ.
તમે અમદાવાદ છો છે ને? મેં એક વાર ના બસ આ છે, તમે કીધું ભય ગયા, મેં કીધું
હવે
ના ના, સામાન
એવા જ આવ્યો છું એમ નહીં.
અરે સાહેબ, એવા તો ભાજપની ઓફિસે બેઠા છે, એ બધું તમે ક્યાં કરો છો?
અરે મને તમે એમ કીધું, તમે એમ કીધું કે નથી, મેં કીધું આ બધા તો હું આપણે બસ બસ મેં જે મારું આ જે ફરજ છે મેં બજાવી,
અરે ભાઈ, અમરેલી વાળા બેઠા કિરીટની ઓફિસ, એટલે એ બધું છોડો, એ જાય છે એ વાતમાં પૂરું કરો, બરાબર? એ જાય છે બસ. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો.
કારણ કે આજ ગાઈડલાઈન છે, આ બધી હું બધા ગાઈડલાઈન છે ફોલો કરજો, બરોબર?
ના ના, હાલો, ગાઈડલાઈન ફોલો કરો.
ના ના, જો આ જો.
હા, નહીં નહીં, રેડી રેડી રેડી.
હાલો હાલો, ચાલો ભાઈ, જમી લીધું ભાઈ બધે? હાલો હાલો.
તમારો બધો રેકોર્ડ.
રેડી છે ખાલી ગાડી આવે.
ગાડી આવી, કાંઈ વાંધો નહીં.
હા, કેમ સારું? હા.